Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કોટંબી ખાતે યોજાનાર ભારત–ન્યૂઝીલેન્ડ ક્રિકેટ મેચની ટિકિટ વેચાણ મામલે વિવાદ ઊભો થયો છે. NSUI દ્વારા વડોદરાવાસીઓને અન્યાય થયો હોવાની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. એનએસયુઆઈના આક્ષેપ મુજબ ઓનલાઈન ટિકિટ વેચાણ શરૂ થતાં જ કાળા બજારીઓએ મોટા પ્રમાણમાં ટિકિટ બુક કરી લીધી, જેના કારણે સ્થાનિક લોકોને ટિકિટ મળી નથી. આ મુદ્દે NSUI દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાવાસીઓને ટિકિટમાં પ્રાયોરિટી આપવામાં આવે અને 80% ટિકિટ સ્થાનિક લોકો માટે ફાળવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. માંગણી નહીં સ્વીકારાય તો આંદોલન કરવાની ચેતવણી પણ NSUI દ્વારા આપવામાં આવી છે.
આજરોજ વડોદરા NSUI દ્વારા કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જેવી રીતે બીસીએ દ્વારા 11 તારીખે જે મેચનું આયોજન ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડ વચ્ચેનું કોટંબી સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં સૌ કોઈ વડોદરાવાસીઓ સાથે અન્યાય થયો છે. કાળા બજારીઓ દ્વારા જે ટિકિટો હતી તે બુક કરાવી દેવામાં આવી, વડોદરાવાસીઓને ટિકિટ મળી નથી. તેના વિરોધમાં આજરોજ NSUI કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યું છે અને માંગ કરી છે કે વડોદરાના વાસીઓને આમાં પ્રાયોરિટી મળવી જોઈએ. 80% જે ટિકિટ છે તે વડોદરાવાસીઓ માટે ફાળવણી કરવામાં આવે તેવી એનએસયુઆઈની માંગ છે અને જ્યાં સુધી આ માંગની સ્વીકાર નહીં કરવામાં આવે ત્યાં સુધી વડોદરા NSUI દ્વારા આંદોલન ચાલુ રાખવામાં આવશે અને વડોદરાવાસીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી NSUI આંદોલન કરીને લડતું રહેશે. અમર વાઘેલા, પ્રમુખ, વડોદરા શહેર NSUI.
જે રીતે બીસીએ દ્વારા વડોદરા વાસીઓને અંધકારમાં મૂકીને જે ટિકિટોની કાળાબજારી કરવામાં આવી છે, એનું આજે NSUI સંગઠન વિરોધ કરીને કલેક્ટર સાહેબને રજૂઆત કરે છે. કારણ કે જે કોટંબી ખાતે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની મેચ થવા જઈ રહી છે, એમાં પૂરેપૂરો હક વડોદરા વાસીઓનો છે, કારણ કે કોટંબીનો સ્ટેડિયમ વડોદરા વાસીઓની ટેક્સમાંથી બનાવવામાં આવ્યું છે અને આજે એ જ બાકી રહી ગયા છે ટિકિટ ખરીદવા માટે, કારણ કે આ બીસીએના ભ્રષ્ટ સત્તાધીશોએ ઓનલાઈન ટિકિટ ફક્ત 4થી 5 મિનિટમાં વહેંચી દીધી છે. અને આજે સોશિયલ મીડિયા પર તમે જોશો કે 1000 રૂપિયાની ટિકિટ 8-8 હજાર રૂપિયામાં મળે છે, તો એ તદ્દન ખોટું છે. આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું કે 80% ટિકિટ વડોદરા વાસીઓને આપવામાં આવે, કારણ કે આ કોટંબી ખાતેમાં પૂરેપૂરો અધિકાર વડોદરા વાસીઓનો છે. જે બહારથી આવેલા લોકો છે એમને 20% જ વહેંચણી કરવામાં આવે. સુઝાન લાડમેન, GUJARAT સેક્રેટરી, NSUI.